અત્યારે હાલમાં આવી મોટી ખબર. નિકોલમાં દાદી 4 વર્ષના પુત્રને લઈને સોસાયટીના ગેટ પાસે આવેલા ઓટલા ઉપર બેઠેલા હતા. આ સમયે પૂર ઝડપે આવી રહેલ કારના ચાલકે બંનેને ટક્કર મારી હતી, જેના કારણે દાદી દિવાલ અને કાર વચ્ચે ફસાઈ ગયા હતા. તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે પુત્ર કારની નીચે આવી જતા ઈજાઓ થઈ હતી. આ બનાવ અંગે ટ્રાફિક પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધીની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં કાર ચાલક બ્રેકના બદલે એક્સિલેટર દબાઈ જતા અકસ્માત થયો હોવાની શંકા આધારે વધુ તપાસ હાથ ધરી છે. નિકોલમાં કાનબા હોસ્પિટલ નજીકની સોસાયટીમાં રહેતી મહિલા તારીખ 28ના રોજ તેમના 4 વર્ષના પુત્ર સાથે સોસાયટીના ગેટના બહાર ઓટલા પર બેઠા હતા. આ સમયે એક કાર ચાલકે પૂર ઝડપે કાર હંકારી હતી અને શોભાબેનને અને પુત્રને ટક્કર મારી હતી, જેના કારણે મહિલા દિવાલ અને કાર વચ્ચે ફસાઈ ગયા હતા, જ્યારે પુત્રને કાર નીચે આવી જતા બંનેને ગંભીર ઇજાઓ થઈ હતી. આસપાસના લોકોએ આવીને બહાર કાઢીને સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા.